જેમ દિવાળીના પડવાની રાહ જોઈને માણસો બેહે ને, આપણો તહેવાર છે જે નવું વર્ષ, એમ અમારે પણ આજે અમે રાહ જોઈને બેઠા હતા ક્યારે માની બીજ આવે, ક્યારે અમે આનંદ કરીએ. કે ગાવા ગાવા સોનલ માના ગીત, માથી મોટું કોઈની જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબા આગળ આલ્યા. ભગવતી સોનલમાં મઢડાના પાદરમાં બેઠી છે. સોનલમાં એ ખૂબ એ નેહડે નેહડે ફરી ફરીને ચારણોને ભણાવવા કે મોઢે ને બોલું માતા તો હાચે નાનપણ ગાભરે, પણ આ મોટપની બધી મજા. રાજભા છે ને મારા સમાજનું ગૌરવ છે. લીલા પાણીથી લંડન સુધી એમણે સફર કરી છે પરદેશમાં, અને પોતાની કવિતાઓ, પોતાની લખેલી કવિતાઓ બોલે છે. અત્યારે અમારા સમાજનું ગૌરવ છે, ગુજરાતનું ગૌરવ છે, અમારા માટે ભારત રત્ન છે.
ધાવા ગીર મુકામે ગીરની મધ્યમાં, ગીરના ખોળામાં સોનબાઈ માના જન્મોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું છે અને સરસ મજાનો લોક ડાયરો છે. અને આજે તો ચારણ ગઢવી સમાજનો પોતાનો પ્રસંગ છે. સામાન્ય રીતે એવું બનતું હોય કે ક્યાંય ડાયરો હોય તો ગઢવી કલાકારો ત્યાં જતા હોય, પરંતુ આજે તો માનો પ્રોગ્રામ છે, માનો જન્મોત્સવ છે. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે રાજાભાઈ ગઢવી ગુંદરણ ગીરથી. રાજાભાઈ, માના જન્મોત્સવનો કાર્યક્રમ છે, શું કહેશો?
માનો જન્મદિવસ એકસો બેમો છે, એકસો બે વર્ષ થયા, એકસો બેમો જન્મદિવસ છે. અમે જે ઉજવી છીએ આ સાતમો છે, સાત વર્ષથી ઉજવી છીએ. તાલાળા તાલુકા સારણ સમાજ આયોજિત અને ધાવા ગીર ગામે રાખ્યું છે. દિવસ દરમિયાન ખૂબ બધાએ આનંદ કર્યો છે. ધાવા ગામ ખૂબ સાથ સહકાર આપે છે. અમારો સમાજ ખૂબ બહોળી સંખ્યામાં આવે છે. માતાજી ભુવા હતા બધા દિવસના પધાર્યા હતા અને બપોરે દાંડિયા રાસ, બે વાગે દાંડિયા રાસનો કાર્યક્રમ હતો. ખૂબ બધાએ બહોળી સંખ્યામાં આનંદ કર્યો છે. અને મા ભગવતી સોનલમાની બીજ એટલે કે એ તો બાવીસ તારીખે છે, પણ અમે વીસ તારીખે બે દિવસ અગાઉ ઉજવીએ છીએ અને સાતમું વર્ષ છે. એમ તો ગણીએ તો અમારો સમાજ ઘણો બધો તાલાળા તાલુકામાં રહે છે, પણ અમારા અહીંના મુખ્ય દાતા તો હરસુરભાઈ કરુણભાઈ ટાપરિયા એ ધાવા ગીરના છે, એ છે. અને અમારો સમાજે પણ ઘણો બધો ફોન ફાળવા તે બધું આપતા હોય છે, પણ મુખ્ય દાતા એ છે. અને ખૂબ આનંદની વાત તો એ છે, સોનલમાં એ જંગલ વિસ્તારમાં ખૂબ રખડી રખડીને ચારણ સમાજને કીધું હતું કે તમે ભણજો, હવે આગળનો સમય કેવો આવશે ખ્યાલ નથી, તમે પશુપાલન હારે જે તમારો વ્યવસાય છે એ પછીની વાત છે, પણ તમે ભણજો. એટલે સોનલમાં એ ખૂબ એ નેહડે નેહડે ફરી ફરીને ચારણોને ભણાવ્યા છે. આજે ઘણા બધા અમારા છોકરા પોલીસ ખાતામાં, જંગલ ખાતામાં, ઘણા બધા સરકારી નોકરીઓમાં આજ પાંચ દસ મિત્રો જે હમણાં નવી ભરતીમાં લાગ્યા છે એમનું આજે સન્માન કરવાનું છે. રાત્રે ભવ્ય લોકડાયરો છે. અમારા સમાજનું ગૌરવ રાજભા ગઢવી પણ થોડી વારમાં પધારવાના છે, એમને પણ અમારે સાંભળવાના છે. તમે જે પધાર્યા અને અમારા વિશે અમને જે બોલવાની તમારી સામે સ્વરાજમાં જે તક મળી એમનો પણ તમારો આભાર માનીશ.
અ, રાજાભાઈ, માં મઢડે બેઠી છે, પણ ગમે ત્યાં હાદ કરે એના છોરુડા તો માં હાજરા હજુર હોય.
જી. હા હા.
શું કહેશો, માં વિશે ભાવ કેવો?
માથી મોટું કોઈની જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબા આગળ આલિયા. ભગવતી સોનલમાં મઢડાના પાદરમાં બેઠી છે. એણે ચારણો માટે ખૂબ એણે મહેનત કરી છે. પોતાને આખી આમ કહી તો આખું આયુષ્ય એમાં પૂરું કરી નાખ્યું. ગામડે ગામડે નેહડે નેહડે રાખીને કોઈ કલેક્ટર થાય, કોઈ પોલીસ ખાતું થાય, કોઈ પણ સરકારી નોકરીમાં મળે. એ ભગવતી માટે ભગત બાપુ એમ કહે છે કે મા તો કેવી છે કે ગાવા ગાવા સોનલમાના ગીત, એ ગાવા ગાવા સોનલમાના ગીત, પણ અમારા શબ્દના એ સીમાડા માતાજી પૂરા થયા ઓ રાજ. લટકે કાંઈ ચાંદલીઓ ને ભાણ, માડી લટકે આખું એ બ્રહ્માંડ, પણ ઓલો સાગર રાણો એ વગાડે નવ લાખ નો તું ઓ રાજ. ત્રણસો ને પાસઠ દિવસ પૂરા થાય ને, જેમ દિવાળીના પડવાની રાહ જોઈને માણસો બેહે ને, આપણો તહેવાર છે જે નવું વર્ષ, એમ અમારે પણ આજે અમે રાહ જોઈને બેઠા હતા ક્યારે માની બીજ આવે, ક્યારે અમે આનંદ કરીએ. એ વ્રત લીધું વરુડી તરણું ધન ધન દેવા દાન, લેવાના હેવા નહીં મારી ધન ધન સોનલમાં.
વાહ, ખૂબ સરસ. રાજાભાઈ ગઢવીએ કીધું કે અમારા માટે સોનલ બીજ એટલે નવા વર્ષ જેવું છે અને અમે આ પ્રસંગની રાહ જોતા હોઈએ છીએ, કાગડોળે રાહ જોતા હોઈએ છે અને દરેકનો ઉર્જા અને ઉત્સાહ કંઈક અલગ જ લેવલ ઉપર હોય છે. અ, રાજાભાઈ, કાગ બાપુની કે દાદ બાપુની મા વિશે કોઈ રચનાના બે ચાર શબ્દો જો પુષ્પ વેરો આપ.
જી જી. માં છે ને, હમણાં મેં કીધું એમ માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ સૌ નમાવે શીશ અંબા આગળ આલિયા. માં છે ને, માતાજી લગભગ ડુંગરા બેઠું છે અને માં રાતે બાર વાગે આપણે હોકારો દઈએ એ માં છે. એટલે ભગત બાપુ એમ કહે છે કે મોઢે ને બોલું મા તા તો હાચે નાનપણ ગાભરે, પણ આ મોટપની બધી મજા એ અમને કડવી લાગે કાગડા, પણ મોટાન કરી માં અમને ખોળેથી ખહતા કર્યા, પણ તારો ખોળો ન ખૂંદવા એ પાછા કરને બાળક કાગડા.
વાહ, ખૂબ સરસ. અ, રાજાભાઈ, દર વર્ષે કાર્યક્રમનું આયોજન હોય, આજે રાજભા પણ આવે છે. રાજભા એક નવી ઓળખ છે સમાજની, સ્વરની, સંગીતની અને ડાયરાની. શું કહેશો?
રાજભા છે ને મારા સમાજનું ગૌરવ છે. લીલા પાણીથી લંડન સુધી એમણે સફર કરી છે પરદેશમાં, અને પોતાની કવિતાઓ, પોતાની લખેલી કવિતાઓ બોલે છે. અત્યારે અમારા સમાજનું ગૌરવ છે, ગુજરાતનું ગૌરવ છે, અમારા માટે ભારત રત્ન છે. હમણાં હું એક વિડીયામાં ક્યાંક બોલેલો છું કે અમારા માટે ભારત રત્ન છે. આપણે એમ બધા ન કહી શકીએ, પણ ભારત રત્ન એટલે અમારા માટે એટલા માટે એ ચાર વર્ષથી સમૂહ લગ્ન કરે છે. અને સમૂહ લગ્નમાં એવું છે ભાઈ કે લગભગ ગીરના નેહડામાં રહેતા હોય દીકરીઓ એ પરણાવે છે. આ વખતે અઢાર દીકરીઓના લગ્ન છે, ગયા વખતે અઠ્ઠાવન હતા, એના પહેલાં ઓગણીસ હતા, એના પહેલાં ચૌદ લગ્ન હતા. એટલે પોતે પરણાવે છે દીકરીઓને. હાવ જંગલમાં લેનારા મારધારીઓને ભેગા કરી અને રવેશીમાનું ધામ છે વિસાવદર તાલુકાનું રાજપરા ગામ, એ અમારે પણ બીજા મહિનાની બાર તેર તારીખે છે. ખૂબ રાજભા સમાજ માટે આપે છે. અને વાવાઝોડું જ્યારે થયું હતું આપને ખબર છે, ત્યારે પણ એમાં ખૂબ એણે યોગદાન આપ્યું છે. કોરોનામાં પણ યોગદાન ખૂબ આપ્યું છે. અને હાવ અભણ છે રાજભા, એટલે સાવ અભણ છે. વાંચતા લખતા તો આવડે છે, એ તો આપણા ઘણા વડીલોને આવડતું હોય ને, પણ એ કાંઈ એને ઘેરે બેઠા શીખેલા છે. એને કોઈ કોઈ દી એને નિશાળ જોઈ નથી, પણ અભણ ચારણ છે. આજે અમને જંગલના માલધારીઓને રાજભાઈએ ઉજળા કરીને બતાવ્યા છે, એટલા માટે કે વિદેશમાં એમની કવિતાઓ ગવાય છે. વિદેશમાં રાજભા જવાના હોય ત્યારે અગાઉથી ટિકિટવાળો ડાયરો હોય તો ત્યાં ટિકિટોમાં વારો ન આવતો કે રાજભા આવે છે, રાજભા. તો આજે અમારા માટે રાજભા છે ને એક રૂપિયો લીધા વગર આવે છે. અત્યારે એની ફી જેટલી હોય ત્યાં મીડિયાના માધ્યમથી આપણે કહી ન શકીએ શું લેતા હોય શું દેતા હોય. ઘણા બધા કલાકારોનો ભાવ બધાના હોય ને, અને કલાકારો ગુજરાતમાં બધા સારું જ બોલે છે, પણ રાજભા અત્યારે સમાજ માટે જેટલા કાર્યક્રમો થાય છે અમારા, એમાં રાજભા એક રૂપિયો લીધા વગર અત્યારે આવે છે. હમણાં આવે છે, થોડી વારમાં પધારવાના છે અને અમારા માટે ગૌરવની વાત છે. આજે અમારો પ્રસંગ દિવસનો માતાજી ભુવા હતા એ બધોય રૂડો લગાડ્યો, અમારા ભુવા હતા માતાજી અમે કહીએ લાવ્યા, પણ રાતનો જે ડાયરો છે ને અત્યારે જે આ ઓડિયન્સ આખું ભરાઈ જવાનો છે, અમારે એટલી જગ્યા ટૂંકી પડશે. એ માત્ર રાતનો રાતનો પ્રસંગ રૂડો લગાડવા લગાડવા માટે એ રાજભાની જ મહેનત છે. અને ખૂબ અમે ધન્યવાદ આપીએ, જેટલા ધન્યવાદ આપીએ એટલા મા સોનલને પ્રાર્થના કરી કે ઘણા બધા બીજા છોકરા બધા બોલે છે, પણ અત્યારે રાજભાઈ અમને વિદેશમાં પણ માલધારીઓને ઉજળા કરીને બતાવ્યા છે, એ ધન્યવાદને પાત્ર છે.
રાજાભાઈ, તમે કંઈ લખતા જ હશો
જી ભાઈ, હું લખતો તો હોઉં છું, પણ એટલા બધા આપણે કવિ તો નથી કાંઈ. દાખલા તરીકે કવિતાઓ મેં કોઈ કવિતા લખી નથી, કોઈ લખતા હોય તો ખેર બે બે શબ્દો કંઈક લખાઈ જતા હોય આનંદ માટે.
તો તમારું લખેલું કંઈક સંભળાવો.
મારું લખેલું મારું લખેલું પોતાનું છે ને, હું તમને મીડિયાના માધ્યમથી કહી દઉં, મેં એક જ ગીત લખેલું છે, કોઈ દી કંઈ કવિતા લખી નથી. લખી લખી તમે ઓળખતા હશો, આપણા જૂનાગઢના સાંસદ જસુભાઈ બારડનું એક જ ગીત મેં લખેલું છે. મેં પોતે કવિતા કોઈ દી લખી નથી અને લખવું એ અઘરું છે, ગાવું છે.
અચ્છા, તો જસુભાઈ બારડ તો હવે અત્યારે અવસાન થઈ પામી ગયા છે, ઘણા વર્ષો થઈ ગયા, આ વિસ્તારના લોકપ્રિય નેતા હતા.
એ હા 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 ખૂબ ખૂબ
એમના વિશે લખ્યું કંઈક બે શબ્દો?
જસુભાઈ બારડ અઠ્ઠાણુંમાં અહીંયા આવ્યા, વેરાવળમાં ધારાસભ્ય હતા. અને અમે કોઈ પક્ષમાં ન હોય, કલાકાર કોઈ પક્ષ ન હોય. અત્યારે એમના નાના ભાઈ ભગાભાઈ બારડ ધારાસભ્ય છે તારાડા મત વિસ્તારના. પણ જસુભાઈ બારડ વિશે મેં જે લખ્યું છે એ આપની સામે બે કડી રજૂ કરું. મારા પોતાના શબ્દો લખેલા છે કે બાદલપરામાં એ જ બેસણું તારું સરસ્વતીન કાંઠે ગામ, આગીર કુળમાં જન્મો એવો જબરોંગે જસુભાઈ બારડ જસુ એ જી બોલતો તા તો દિલી જ લાગે દગવા, ઈ નાના મોટાનું સાંભળતો એવો જબરોંગે જસુભાઈ બાદલપરામાં એ જી બોલતો તા તો ગુજરાત આખું ગાજે, જગતમાં તું જીવી ગયો જબરોંગે જસુભાઈ. પાર્લામેન્ટ એ જી પૂછવા લાગ્યું ને ગાંડું કેમ થયું ગુજરાત, અમારો સિંહ સાદુલો વયો ગયો જબરોંગે જસુભાઈ. પાર્લામેન્ટ એટલે મોદી સાહેબનો ફોન આવેલો એમના ભાઈ ભગાભાઈ ઉપર કે જસુભાઈ ત્યારે કોંગ્રેસમાં હતા અને મોદી સાહેબ તો ભાજપમાં જ છે. એટલે ત્યારે જસુભાઈ ગુજરી ગયા પછી પાર્લામેન્ટમાંથી મોદી સાહેબનો ફોન આવ્યો ભગાભાઈ હારે કે જસુભાઈ સ્વર્ગવાસ થઈ ગયા, અમે ખૂબ ભેગા રહ્યા, આનંદ થયા. પાંચ સાત મિનિટ એણે વાત કરેલી, મેં છાપામાં વાંચેલું છે અને ભગાભાઈ પણ એમની હારે વાત કરેલી છે. ખૂબ ધન્યવાદને પાત્ર છે.
ખૂબ સરસ. તો આ હતા રાજાભાઈ ગઢવી કે જેઓ પોતે લોક ડાયરાના કલાકાર છે, ગાય છે અને સરસ મજાની વાતો આપણી સાથે કરી. એમનો પણ આભાર. દર્શક મિત્રો, આપ સૌનો આભાર. swaraj media માં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.